બગસરા શાળા નંબર 4માં યોજાઈ હતી ચૂંટણી. શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી. રાજ્ય સરકારની સૂચના મુજબ એમ બેંગલ્સ ડેની કરાઈ હતી ઉજવણી. ભારતના ચૂંટણી પંચ દ્વારા કઈ રીતની પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેનું નાનું ઉદાહરણરૂપ બાળકોને બતાવવામાં આવ્યું હતું. બાળકોના ઓળખ કાર્ડથી લઈને પ્રચાર, મતદાન તેમજ ચૂંટણી સ્ટાફને અપાતી ટ્રેનિંગ સહિતની કામગીરી બાળકો દ્વારા બતાવવામાં આવી હતી. Story report by Raju Jogi, Bagasara.
Darshan M Thakar, Acharya, શાળા નંબર 4, બગસરા. 10 બેગલેસ ડે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી સૂચના અનુસાર બગસરા શાળા નંબર 4 ખાતે આજે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો ખરેખર ચૂંટણીની પ્રક્રિયા કઈ રીતે પૂર્ણ થાય છે તેનો ડેમો રજૂ કરી અને આજે તેમની પાસે ચૂંટણીની પ્રક્રિયા કરાવવામાં આવી હતી. બાળકોના ઓળખ કાર્ડ બનાવવાથી લઈને પ્રચાર, મતદાનની પ્રક્રિયા, મોકપોલ તેમજ ચૂંટણી સ્ટાફને આપવામાં આવતી ટ્રેનિંગ સહિતની તમામ કામગીરી હાથ ધરી બાળકોને ભારતના ચૂંટણી પંચ દ્વારા કઈ રીતે ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તેનું નાનકડું પ્રતિકૃતિ રૂપ અહીંયા બતાવવામાં આવેલ હતું. આ પ્રક્રિયામાં તમામ બાળકો ખૂબ રસપૂર્વક જોડાયા હતા અને તમામ બાળકો ચૂંટણીની પ્રક્રિયાથી માહિતગાર બન્યા હતા.